નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પુનિયાવાંટ એકલવ્ય મોડેલ સ્કૂલની મુલાકાત લીધી હતી. સરકારે કરેલ શિક્ષકો અને સ્ટાફની ભરતી સામે ચૈતર વસાવાએ ગંભીર આક્ષેપો કર્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાંટ ગામે આવેલ આદિજાતિ સંચાલિત શાળામાં ચાર દિવસ પહેલા અચાનક બાળકો બીમાર પડતા આરોગ્ય તંત્ર દોડતું થયું હતું. એકસો સોળ જેટલા બાળકો બીમાર થતા આરોગ્ય વિભાગની ટીમ કામે લાગી હતી, પરંતુ બીમાર પાડવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. અગાઉ વિધાનસભાના પૂર્વ વિપક્ષી નેતા સુખરામ રાઠવાએ સ્કૂલની મુલાકાત લીધી હતી, ત્યારે અચાનક તેઓ રસોડામાં ગયા હતા, ત્યારે લોટમાં જીવાત, સડેલા શાકભાજી અને ચારે તરફ ગંદકીને લઈ સરકાર ઉપર આક્ષેપ કર્યા હતા. ત્યારબાદ છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવાએ આ શાળામાં મુલાકાત લીધી હતી, ત્યારે તેમને બીમારીનું કારણ વાયરલ ઇન્ફેક્શન ગણાવ્યું હતું. હવે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકા રાઠવા અચાનક આ શાળાની મુલાકાતે આવ્યા હતા, તો તેમની સામે ચોંકાવનારી વિગત સામે આવી હતી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારે શાળા સંકુલમાં આવ્યા હતા તો અહીં દરેક શિક્ષક હિન્દી ભાષી હતા, તેમને ગુજરાતી પણ આવડતું ન હતું. આ શાળામાં જે બાળકો અભ્યાસ કરવા આવે છે તે આદિવાસી સમાજના બાળકો હોય, તેમને હિન્દી ભાષા ખાસ આવડતી નથી. શાળાના દરેક શિક્ષકોને બોલાવવામાં આવ્યા તો તેમને ગુજરાતીનું જ્ઞાન ન હતું. ચૈતર વસાવાએ સરકાર આદિવાસી બાળકો સાથે અન્યાય કરતી હોવાનો આક્ષેપ કર્યો હતો. અહીં વોર્ડન પણ હિન્દી ભાષી છે, તો ચૈતર વસાવાએ જો આવનારા સમયમાં યોગ્ય તપાસ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અમે એકલવ્ય મોડલ સ્કૂલ પુનિયાવાંટ છોટાઉદેપુર ખાતે આજે મુલાકાત માટે આવ્યા છે. ત્રણ દિવસ અગાઉ અહીંયા અભ્યાસ કરતા બાળકોને ફૂડ પોઈઝન થયું હતું અને એકસો ને સોળ જેટલા બાળકો આજે પણ હોસ્પિટલ, જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે સારવાર લઈ રહ્યા છે. ત્યારે અમે અહીંયા રસોડાની મુલાકાત લીધી છે. તેઓ ગંભીર જે બાબતો ધ્યાને આવી છે, ત્યાં કોઈ ફાયર સેફ્ટી પણ નથી. જે કેટરર્સનું જેમને ટેન્ડર મંજૂર થયું છે એ મહેસાણાના છે, ત્યાંથી જ શાકભાજી મોકલે છે. એમને પૂછવામાં આવ્યું ત્યારે એમણે કીધું કે બે દિવસના આતરે શાકભાજી આવે છે, પણ ખરેખર અહીંના બીજા મિત્રો દ્વારા જાણવા મળ્યું છે કે દસ પંદર દાડે એકવાર ટેમ્પો આવે છે અને એ જ શાકભાજી અહીંના બાળકોને જમાડવામાં આવે છે, જે સડી સડેલી શાકભાજી હોય છે, જેના કારણે આ બનાવ બન્યો છે. અને ખૂબ જ બેદરકારી આ શાળાના વોર્ડન હોય, આ કેટરર્સના માલિક હોય, એમના દ્વારા કરવામાં આવે છે. બીજી એક ગંભીર બાબત અમારા ધ્યાન પર એ આવી છે કે અહીંની એકલવ્ય મોડલ સ્કૂલ જ્યાં બાર જેટલા શિક્ષકો, એક વોર્ડન અને એક ક્લાર્કની ભરતી થઈ છે ચૌદ જણની. એ તમામ લોકોને ગુજરાતી બોલતા નથી આવડતું, ગુજરાતી વાંચતા નથી આવડતું કે ગુજરાતી સમજાતું નથી. તો આ સ્કૂલ નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમ છે, તો કઈ રીતના અમારા બાળકોને ભણાવશે? અને આવી તમામ ગુજરાતની આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલ શાળાઓ છે, ત્યાં તમામ શાળાનો આ પ્રશ્ન છે. ત્યારે આ બહુ ગંભીર બાબતો અમારા ધ્યાન પર આવી છે, તો આવનાર દિવસમાં અમે સરકારને અપીલ કરીએ છીએ, આ અમારા બાળકોના ભવિષ્ય સાથેના ચેડા છે. શું ગુજરાતમાં માતૃભાષાવાળા કોઈ શિક્ષકો જ તમને નથી મળ્યા? અમારી એકલવ્ય મોડલ શાળામાં ભણાવવા માટે તમને ગુજરાતી મીડિયમના ટીચરો જ નથી મળ્યા? ત્યારે સરકાર જાણી જોઈને એકલવ્ય મોડલ સ્કૂલમાં બહારના ટીચરો, બીજા રાજ્યના ટીચરો મૂકીને અમારા બાળકો સાથે અન્યાય કરી રહી છે. એ અમે કોઈ સંજોગોમાં ચલાવવાના નથી. આવનાર દિવસોમાં જેટલી પણ એકલવ્ય મોડલ શાળાઓમાં આવી રીતના બહારના શિક્ષકોની ભરતી થઈ છે, ત્યાંના બાળકોના વાલીઓને સાથે રહીને સરકારશ્રીમાં અમે રજૂઆત કરીશું. પછી પણ અમારે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો આવનાર દિવસોમાં આંદોલન કરવું પડશે, કંઈ પણ કાર્યક્રમો આપવા પડશે. અમે સરકાર સામે આ બાબતે ઉગ્ર રજૂઆત કરવા માટે તૈયાર છે.
પુનિયાવાંટ એકલવ્ય મોડેલ સ્કૂલની ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મુલાકાત લીધી ત્યારે શાકભાજી પણ મહેસાણાથી આવતી હોવાનું જાણવા મળ્યું હતું. ધારાસભ્ય ચૈતર વસાવાએ ગુજરાતી વિદ્યાર્થીઓને હિન્દી ભાષી શિક્ષકો કેવી રીતે ભણાવે તેવો સવાલ ઊભો કર્યો છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.